નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખરીફ સીઝન 2025-26 અંતર્ગત ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ તેમજ રાગીની ખરીદી માટે ragistration શરૂઆત થશે. તો કઈ તારીખથી શરૂઆત થશે અને ક્યાં સુધી થશે અને શું ભાવે ખરીદી થશે તેની તમામ વિગતો આ વિડીયોમાં આપવામાં આવેલ છે. અને વંદે ગુજરાતમાં આ અંતર્ગત અપીલ કરવામાં આવેલ હતી કે જ્યાં વધારેમાં વધારે ખેડૂત સુધી આ માહિતી પહોંચે તેના માટે આગળ આ વિડીયો આપ જોતા રહેજો.
નમસ્કાર. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લઘુત્તમ ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ડાંગર, બાજરી, જુવાર, મકાઈ તેમજ રાગીની સીધી ખરીદી કરશે. જે અંગે ખેડૂતો મિત્રોને ખાસ વિનંતી કે જે આપનો પાક વેચવાનો થાય છે, જે અંગે વીસીએ મારફતે રાજ્ય સરકાર દ્વારા નોંધણી કરવામાં આવી રહેલ છે, જેની સમયમર્યાદા 1/10/2025થી 31/10/2025 સુધીમાં દરેક ખેડૂત મિત્રોનું ragistration કરવામાં આવશે. ખરીદીનો સમયગાળો છે પેઢી માટે 1/11/2025થી 31/1/2025 અને એ સિવાયની જે જણસી છે, બાજરી, જુવાર, મકાઈ, રાગી, એના માટે ખરીદીનો સમયગાળો રાજ્ય સરકાર એટલે કે ભારત સરકાર દ્વારા નિયત થઈને આવેલ છે, જેમાં 1/11/2025થી 30/1/2025નો રહેશે. 26, સોરી, 30/1/2026નો રહેશે. દર વખતે આપના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહેલ છે, પરંતુ જ્યારે નોંધણી કરવામાં આવે છે ત્યારે ઘણી બધી ભૂલો થતી હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે આપના દ્વારા જ્યારે પણ નોંધણી કરવામાં આવે ત્યારે જે પણ સરકાર દ્વારા દસ્તાવેજો માગવામાં આવ્યા છે એ દરેક દસ્તાવેજોની પૂરતી ચકાસણી કરીને આપના દ્વારા વીસીએ કેન્દ્ર પાસે જવાનું રહેશે, જેથી આપના દ્વારા જે નોંધણી કરવામાં આવે છે એમાં કોઈ ક્ષતિ રહેવા પામે નહીં. ખાસ કરીને નોંધણી સમયે જે દસ્તાવેજો રજૂ કરવાના હોય છે, જેમાં 7/12/8, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, કેન્સલ ચેક વગેરે દસ્તાવેજો તેમજ ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક થંબ ઇમ્પ્રેશનથી જ આપની નોંધણી થશે, જેથી જે અંગેની ખાસ આપની દ્વારા કાળજી લઈને નોંધણી કરાવવાની રહેશે. ભારત સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના જે ભાવો જાહેર કરવામાં આવેલ છે, જેમાં ડાંગર કોમન 2369 પ્રતિ ક્વિન્ટલ, ડાંગર ગ્રેડ એ 2389 પ્રતિ ક્વિન્ટલ, બાજરી 2775, જુવાર 3699, જુવાર માલદંડી 3749, મકાઈ 2400 અને રાગી 4886 પ્રતિ ક્વિન્ટલ. તે સિવાય રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રોત્સાહન મળી રહેવા પામે તે હેતુસર બાજરી, જુવાર તેમજ રાગીના જથ્થા ઉપર પ્રતિ ક્વિન્ટલ 300 બોનસ જાહેર કરવામાં આવેલ છે, જેથી દરેક ખેડૂત મિત્રો એનો ખાસ લાભ લે તે પ્રકારની આપના સ્તરેથી ત્યાં જાહેરાત પણ કરવામાં આવે અને દરેક ખેડૂત મિત્રોને એની જાણકારી મળી રહેવા પામે અને સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહેલ છે જેનો મહત્તમ લાભ લેવામાં આવે તેવી વિનંતી કરવામાં આવે છે. Thank you.